આજે ધ્રાંગધ્રા શહેર કોંગ્રેસ સમિતિ ખાતે નવનિયુક્ત પ્રમુખ શ્રી રમેશભાઈ ડાભીના પદગ્રહણ સમારોહ નિમિત્તે વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના સન્માનીય શ્રી નૌશાદભાઈ, અમારા આ લોકસભા સીટના પ્રભારી અને મુરબ્બી વડીલ એવા ડૉક્ટર દિનેશભાઈ પરમાર સાથે લોકોને મળ્યા. ખૂબ જ સારી રીતે મોટી સંખ્યામાં પદગ્રહણ સમારંભનું આયોજન થયું અને લોકોએ સંકલ્પ કર્યો, આવનારા દિવસોની અંદર યોજાનારી ચૂંટણી એ નેતાઓ અને પ્રજાઓ વચ્ચેની ચૂંટણી હશે અને એમાં ચોક્કસપણે પ્રજાનો, મતદારોનો વિજય થશે એવો આશા રાખું.
કોંગ્રેસ સમિતિના આદરણીય અધ્યક્ષ શક્તિસિંહજી ગોહિલ દ્વારા ધ્રાંગધ્રા શહેર કોંગ્રેસ સમિતિની અંદર અમારા રમેશભાઈ ડાભીને પ્રમુખ તરીકે નિયુક્ત કરતા આજે એમનો પદગ્રહણ સમારોહનું આયોજન કરેલું અને આ કાર્યક્રમની અંદર અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના એઆઈસીસીના કોઓર્ડિનેટર આદરણીય ડૉક્ટર દિનેશભાઈ પરમાર સાહેબ તેમજ મારા વિધાનસભાના પૂર્વ સાથી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ ભાઈ શ્રી ઋત્વિકભાઈ મકવાણા સહિતના બધા જ આગેવાનો, મંચસ્થ માનવો અહીંયા ઉપસ્થિત રહેલા અને વિશાળ સંખ્યાની અંદર આજે ધ્રાંગધ્રાની અંદર એક સભા યોજી અને પદગ્રહણ સમારોહ આયોજિત થયો અને સાથે સાથે બધાએ એક સંકલ્પ કર્યો છે કે આગામી સમયની અંદર દેશની અંદર લોકશાહીનું જતન કરવા માટે, સંવિધાનનું જતન કરવા માટે કોંગ્રેસ પક્ષને પ્રચંડ બહુમતીથી જીતાડી અને સંસદની અંદર આ વખતે સુરેન્દ્રનગર લોકસભામાંથી કોંગ્રેસનો ઉમેદવાર વિજયી બની અને દિલ્હીમાં સમગ્ર ઝાલાવાડની જનતાનું પ્રતિનિધિત્વ કરે એ પ્રકારનો આજે તમામ લોકોએ એક અવાજે સંકલ્પ કર્યો છે. એ વાતનો ખૂબ ખૂબ આનંદ છે અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે ઝાલાવાડની જનતા એ ભારતીય જનતા પાર્ટીની પોકળ નીતિઓ, ખોટી વાતો અને ભ્રષ્ટાચારથી માંડીને અનેક કૌભાંડો અમની સામે ઉજાગર થયા હોવાથી ઝાલાવાડની જનતા હવે કોંગ્રેસની સાથે રહેશે.